ગોંડલ ચોકડી પાસેના વિસ્તારમાં ધાર્મિક સ્થાને પશુબલી ચડાવવામાં આવતી હતી. એ જ સમયે પોલીસને સાથે રાખી અને વિજ્ઞાન જાથા દ્વારા રેડ કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્ય સહિતના વિસ્તારમાં વિજ્ઞાન જાથા દ્વારા અંધશ્રદ્ધા હટાવવા માટે સુંદર મજાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ગોંડલ ચોકડી પાસે શિવ હોટલ પાછળની શેરીમાં રખાદાદાનો માનતાનો માંડવો ધાર્મિક સ્થાનમાં રાખવામાં આવેલ, તેમાં 7 બોકડાની પશુબલી કરવામાં આવી હતી. કુલ 10 બોકડાના માથા પડ્યા હતા અને 11 બોકડા મળી આવ્યા ન હતા. જાથાના સદસ્ય પશુબલી સંબંધી આજીડેમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવતા 5 વ્યક્તિની અટકાયત કરવામાં આવી હતી. આ બનાવને લઈને ખળભળાટ મચી ગયો હતો. Bureau report, Samrat Samachar, Talaja, Bhavnagar.